નમસ્કાર, તમે જોઈ રહ્યા છો લાઈવ Adesh News. હું છું નેહા સતવારા. જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ.
મહેસાણા ખાતે સિવિલ હોસ્પિટલમાં માનનીય શ્રી ઋષિભાઈ પટેલ આરોગ્ય મંત્રી દ્વારા વર્ગ 1થી વર્ગ 4 સુધીનું મહેકમ મંજૂર કરાયું. મહેસાણાના ધારાસભ્ય શ્રી પટેલ મુકેશભાઈ ડીની આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા મહેસાણા ખાતે વર્ગ 1થી વર્ગ 4ના મહેકમ ઊભું કરવાની રજૂઆત કરેલ, જે અનુસંધાને વર્ષ 2021માં 300 બેડની મંજૂરી મળી હતી, જેનું બાંધકામ હાલ ચાલુ છે. તજજ્ઞ તબીબી દ્વારા દર્દીઓને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે તજજ્ઞ વર્ગ 1થી 4 વર્ગ સુધીનું જનરલ હોસ્પિટલ મહેસાણા માટે સરકારશ્રીના 29/6/2024ના ઠરાવ પ્રમાણે મંજૂર થયેલ છે. મહેકમ વધારામાં તમામ પ્રકારના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો દ્વારા દર્દીઓને મફત સારવાર આપવામાં આવશે.